પોલીસ દ્વારા આશરે વધુ નાની મોટી દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું તે સાથે પોલીસ દ્વારા વેપારીઓને સાવચેત પણ કરવામાં આવ્યા આવનારા દિવસોમાં પણ ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ મળી આવશે તો તે પતંગ દોરીના વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીના કારણે રાજ્યમાં અનેક અકસ્માતની ઘટના સામે આવી છે તે ઉપરાંત ઉકલના કારણે અનેક આગની ઘટના સામે આવે છે ત્યારે આ વર્ષે પણ આ પ્રકારની દુર્ઘટના અટકે એ માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે સુરત શહેરમાં અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબગરવાડ કરીને જે માર્કેટ છે ત્યાં વર્ષોથી ત્રણ લગત પતંગ દોરી વિતરણના મોટા સ્ટોલ લાગતા હોય છે બહુ જૂનું માર્કેટ છે લાલગેટ પોલીસ દ્વારા આજે અહીંયા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના ગેરકાયદેસર જે વિતરણ છે અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં

કબજે કરીને એફઆઈઆર નોંધી આગામી કાર્યવાહી કરવામાં આવશે